જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું સુપર ટેસ્ટી ને ટેસ્ટીની સાથે હેલ્ધી પિઝા. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, ખાતા જ રહેવાનું મન થાય એવા ઘઉંના લોટમાંથી બનાવીએ છીએ. નીચેનો બેઝ જુઓ, મસ્ત ક્રન્ચી અને માઉથ વોટરિંગ ટોપિંગ. સો બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલમાં લઈશું ઘઉંનો લોટ, મીઠું, બેકિંગ પાવડર, સાકર. ફ્રેન્ડ્સ, મારે સાકરની વીડિયો અહીંયા ભૂલમાં ડિલીટ થઈ ગઈ છે, સો તમે એમાં સાકર એડ કરજો 1 ટીસ્પૂન. હવે બધા ડ્રાય ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે મિક્સ કરીએ. સાકરથી આનો બેઝનો કલર મસ્ત આવશે અને થોડા ક્રિસ્પી પણ થશે. દહીં, તાજું દહીં લેવાનું છે ફ્રેન્ડ્સ. ને હવે એકવાર પહેલાં મિક્સ કરી લઈએ, પછી પાણી નાખશું. પાણી જેમ જોઈએ એમ નાખવાનું અને દહીં તાજું જ લેજો. તમે બહારના પિઝા ભૂલી જશો એની ગેરંટી છે. હવે આપણે થોડું થોડું પાણી લઈને આનો આપણે ડો બાંધશું અને આપણે રોટલીનો બાંધતા હોય એ જ ટાઈપનો બાંધવાનો છે. ને પાણી ધીરે ધીરે નાખજો, એકસાથે નહીં નાખતા. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો અને આ ફ્રી છે. હવે આ લોટ અહીંયા બંધાઈ જાય એટલે આપણે 1 ટીસ્પૂન તેલ નાખીને આને આપણે હવે મસળવાનો છે. 2 મિનિટ કન્ટિન્યુઅસલી ફ્રેન્ડ્સ આને મસળજો, એટલો સુપર આનો ડો બનશે. 2 મિનિટ આને મસળશું એટલે પિઝાનો બેઝ બહુ જ ફાઇન થશે. હવે 2 મિનિટ બરાબર મસળી લીધા પછી હવે તમે આની કન્સિસ્ટન્સી જુઓ, એકદમ સોફ્ટ રોટલીના લોટ જેવો છે. આ તમે જોઈ શકો છો. સો આ એક તમે રોટલીનો લોટ બાંધો એ જ રીતે બાંધવાનો છે, ફક્ત આમાં થોડો બેકિંગ પાવડર નાખવાનો. હવે આપણે આને કવર કરીને 20 મિનિટ સેટ થવા દઈશું. 20 મિનિટ થઈ જાય એટલે ખોલશું. હવે પાછું આને આપણે 30 સેકન્ડ સુધી મસળશું. 30 સેકન્ડ આ રીતે મસળીને પછી જ આપણે એના બેઝ બનાવવાના છીએ. 30 સેકન્ડ મસળી લીધો છે. હવે આમાંથી હું 3 લુવા કરવાની, એટલે 3 મીડિયમ સાઇઝના પિઝા થશે. આ તમે જોઈ શકો છો, હું આમાંથી 3 લુવા કરું છું. સો 1 કપ લોટમાંથી 3 પિઝા બનશે. સો એ પ્રમાણે તમે કરી શકો છો.
આ મીડિયમ સાઇઝના છે, બહુ નાના પણ નથી. હવે આપણે જે રીતે રોટલી કરીએ છીએ એમ થોડોક આ રીતે ડ્રાય લોટ લઈશું અને હવે આને આપણે વણવાનું છે. નહીં બહુ જાડી ને નહીં બહુ પતલી, એ રીતે આપણે વણશું. ને થોડી થીક રાખજો ફ્રેન્ડ્સ, જરા જાડી હશે તો તમને ખાવી પણ ગમશે. ગેરંટી છે તમે બહારના પિઝ્ઝા ભૂલી જશો ને એટલું ઝટપટ થાય છે, 10 મિનિટમાં પિઝ્ઝા તૈયાર થશે. હવે મેં અહીંયા વણી લીધું છે, તમે આ જોઈ શકો છો, નથી પતલું ને નથી જાડું, આ પ્રમાણે રાખવાનું છે. હવે આપણે ફોર્કની હેલ્પથી આના ઉપર આ રીતે આપણે કાપા મૂકવાના છે. આનાથી શું થશે કે રોટલી ફૂલશે નહીં, એકદમ બહાર જે રીતે પિઝ્ઝાના ડો મળે છે એ જ ટાઈપનું આ થશે. અને આ હજુ ફૂલશે આપણો ડો, કેમ કે આમાં આપણે બેકિંગ પાવડર નાખ્યો છે. હવે પેન ગરમ કરશું અને ગરમ પેનમાં જ આપણે આ પહેલાં મૂકવાનું છે અને લો ફ્લેમ પર આપણે આને જ્યાં સુધી નીચેથી બ્રાઉન સ્પોટ્સ ન આવે ત્યાં સુધી કૂક કરશું. ને થઈ જાય એટલે સાઈડ ચેન્જ કરશું. હળવે હાથે આ રીતે દબાવવાનું છે અને બેઉ સાઈડને આપણે થોડી થોડી લાઇટ બ્રાઉન ડોટ્સ આવે ત્યાં સુધી કૂક કરશું. આને ઓવર કૂક નહીં કરતા ફ્રેન્ડ્સ, આખી આપણે શેકી નથી કાઢવાનું. આ રીતે લાઇટ બ્રાઉન આવે એટલું જ કરજો, ઓવર કૂક નહીં કરતા. હવે તમે જોઈ શકો છો બેઉ સાઈડથી લાઇટ બ્રાઉન કલર આવી ગયો છે, એટલે હવે ઓવરકુક નહીં કરશું ને એને બહાર કાઢશું. ને જ્યારે પણ બહાર કાઢો ત્યારે વાયર રેક પર મૂકજો ફ્રેન્ડ્સ, એટલે નીચેની વરાળથી આ રોટલો છે એ ભીનો ન થાય. સેમ વે હું બીજા બે પણ કરી લઉં છું. સો આ રીતે આપણે ત્રણેય રોટલા તૈયાર કર્યા અને તમે આ જુઓ કે હવે થોડા હજુ થીક થયા છે, આ ફૂલ્યા અને એકદમ મસ્ત થશે સોફ્ટ. સો અહીંયા મારે એક કપમાંથી 3 પિઝા થાય છે. હવે આપણે આને એસેમ્બલ કરીએ. સો એના ઉપર લઈએ છીએ પિઝા સોસ, બરાબર ઇવનલી સ્પ્રેડ કરવાનો. અને જો તમારી પાસે પિઝા સોસ ફ્રેન્ડ્સ ન હોય તો એક બાઉલમાં ટોમેટો કેચઅપ, સ્પાઇસી સોસ અને એમાં પિઝા સિઝનિંગ નાખીને મિક્સ કરજો, એટલે સેમ પિઝા સોસ બની જશે. હવે આપણે ટોપિંગ કરશું કાંદા, અને અહીંયા મેં બે કલરના કેપ્સિકમ લીધા છે, ગ્રીન અને રેડ. તમે એક કલરનો પણ ખાલી ગ્રીન પણ લઈ શકો છો. ઓલિવ્સ, અને તમારી પાસે જે વેજીટેબલ્સ તમને અંદર એડ કરવા હોય એ કરી શકો છો. હાર્ડ એન્ડ ફાસ્ટ નથી કે આ જ લેવાના. સ્વીટ કોર્ન, અને હવે લઈશું ચીઝ. આ તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, સુપર યમ્મી બનશે, ગેરંટી છે.
હવે ચીઝ નાખ્યા પછી હું પાછા થોડાક ઉપર ટોપિંગ કરીશ, એનું ગાર્નિશિંગ કરીશ, એટલે એકદમ બહારના જેવો લુક આવે. સો હું લઈ રહી છું લાલ લીલા કેપ્સિકમ, ઓલિવ્સ અને સ્વીટ કોર્ન. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, આ ખાલી ઉપર થોડાક જ નાખવાના છે, બહુ નહીં, જસ્ટ ફોર the decoration. હવે નોનસ્ટિક પેનને ગરમ કરીને એના ઉપર આ રીતે તેલથી ગ્રીસ કરવાનું છે. હવે ઉપર એસેમ્બલ કરેલો પિઝ્ઝા મૂકશું અને હવે જ્યાં સુધી ચીઝ મેલ્ટ ન થાય એટલું જ આપણે એને કૂક કરશું અને લો ફ્લેમ પર કૂક કરવાનું છે, વધારે કૂક નથી કરવાનું. અને થોડી થોડી વારે નીચેથી ખોલીને જોઈ લેવાનું કે બળી નથી જતું. હવે અહીંયા ઉપર ચીઝ મેલ્ટ થઈ ગઈ છે, હવે આપણે ખોલશું ને નીચેથી પણ પરફેક્ટ બેઝ બની ગયો છે, ચીઝ પણ મેલ્ટ થઈ ગઈ છે. હવે ઇટાલિયન સિઝનિંગ કે ઓરેગાનો લઈશું અને chilli flakes. Super tasty friends, તમે આ પિઝ્ઝાના રોટલા બનાવીને 3-4 દિવસ એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર પણ કરી શકો છો, એટલે જ્યારે પિઝ્ઝા ખાવાનું મન થાય તો ક્વિક અને ઇઝી થઈ જશે. હવે આને આપણે કટ કરશું ને જ્યારે તમે કટ કરો ત્યારે આઈડિયા આવશે કે એકદમ ક્રન્ચી બેઝ થયો છે. ફ્રેન્ડ્સ, આ જરૂર ટ્રાય કરજો. હવે આનો પાછો તમે લુક જુઓ, ટેસ્ટી તો છે, સાથે હેલ્ધી પણ છે, બહારના કરતાં મચ મચ ટેસ્ટી. ખાયા જ કરવાનું મન થઈ જાય એટલા માઉથ વોટરિંગ રેસીપી છે. મસ્ટ ટ્રાય રેસીપી છે ફ્રેન્ડ્સ, જરૂરથી બનાવજો. You will feel like eating more and more. So તમે પણ બનાવો અને જો રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી.
તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Keep watching.
તમારી કમેન્ટ મારે માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.